રાજકોટ શહેરમાં માલવિયાનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા માલવિયાનગર સોસાયટીમાં થયેલ ચોરીનો ભેદ ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી કાઢ્યો છે. રૂપિયા 9.41 લાખના મુદ્દામાલ સાથે આરોપી ભાવના ભૂત અને આશીષ પરમાર નામના આરોપીની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. સમગ્ર મામલે ACP ભરત બસિયાએ નિવેદન આપ્યું હતું.
તારીખ 4/11/2025ના રોજ રાજકોટ શહેરના માલવિયાનગર પોસ્ટેમાં આ ગુનાના ફરિયાદીએ ફરિયાદ આપેલ કે તેના માતા જે 83 વર્ષના છે, તેમની સાર સંભાળ માટે એક કેરટેકર રાખેલા છે. ગત તારીખ 2/11/2025ના રોજ તે તેની માતાના ખબર અંતર પૂછવા ગયા હતા ત્યારે ફરિયાદીને જાણવા મળેલ કે તેમના ઘરેથી 11,20,000 રૂપિયાના સોનાના દાગીના ચોરી થઈ ગયેલા છે. આ ગુના સંબંધે માનનીય DCP crime sir Jagdish Bangarwa સરની સૂચનાથી આ આરોપીઓને તાત્કાલિક પકડવા માટે સૂચના આપેલ હોય, જેથી રાજકોટ શહેર crime branch PI MR Gondaliya, PI Jadav તથા પીઆઈ ડામોરની ટીમની સંયુક્ત બાતમીના આધારે આ ગુનાના બે આરોપી ભાવનાબેન રમેશભાઈ ભૂત અને આશીષભાઈ જનકભાઈ પરમારને સોનાના દાગીનાની કિંમત જે 9,41,300ના મુદ્દામાલ સાથે પકડી લેવામાં આવેલ છે અને આ બંને આરોપીઓને માલવીયનગર પોસ્ટે સોંપી વધુ તપાસ તજવીજ ચાલુમાં છે. આ બેન જે કેરટેકર છે ભાવનાબેન રમેશભાઈ ભૂત, તે આ 83 વર્ષના જે ફરિયાદીના માતા છે તેની સાર સંભાળ રાખતા અને તેમને રોજના 1400 રૂપિયા જેટલું એમનું મહેનતાણું પણ મળતું. એટલે માતા પોતે શારીરિક અસક્ષમ હોય અને જેથી રોજ થોડું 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 કરીને આ કેરટેકરે આ ચોરી કરેલો હોવાનું પોતે કબૂલાત આપેલી છે.